નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક યોજના વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નમોશ્રી યોજના બે હજાર ચોવીસ માટે સરકારે લાગુ કરી છે. મિત્રો, નમોશ્રી યોજના હેઠળ સર્ગભા મહિલાને મળશે રૂપિયા બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, જે મહિલા સર્ગભા હશે તેને મળશે બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌ પ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, યોજનાનું નામ છે નમોશ્રી યોજના. ઘોષણા કરવામાં આવી છે મિત્રો નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાત રાજ્ય માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. મિત્રો, વિભાગ તો આરોગ્ય વિભાગ, સત્તાવાર વેબસાઇટ અહીં આપવામાં આવી છે. મિત્રો, અહીંયા જઈને ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો આ લાભ લેવા માટે. નમોશ્રી યોજનાના પાત્રતા અને શરતો વિશે વાત કરવામાં આવે તો મિત્રો, આ યોજનાનો લાભ ગર્ભવતી ગર્ભવતી બહેનો તેમજ ધાત્રી માતાઓ મળવાપાત્ર થશે. લાભાર્થીઓની મહિલા ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. અરજદારની મહિલા એસસી, એસટી, એનએફએસએ, પ્રધાનમંત્રી જન જન આરોગ્ય યોજના લાભાર્થી હોવા જોઈએ. ગુજરાત નમોશ્રી યોજનાના લાભ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નમો નામ પરથી બજેટની ઘોષણા કરતી વખતે ત્રણ યોજનાઓની શરૂઆત કરેલી છે, જેમાં એક છે નમો સ્કીમ. આ યોજના અંતર્ગત ગર્ભવતી બહેનો તેમજ માતાઓને આર્થિક સહાય પૂરી પાડવા માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. મિત્રો, આર્થિક સહાય ગુજરાતના સરકાર તરફથી પ્રતિ લાભાર્થી બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, જે રીતે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત ગર્ભવતી બહેનો તેમજ માતાઓને બે હપ્તાથી પાંચ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, તેવી જ રીતે અલગ અલગ હપ્તાથી અંતર્ગત નમોશ્રી યોજનાના માધ્યમે ગુજરાત સરકાર દ્વારા પણ આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજનાના કારણે નવજાત શિશુઓના મૃત્યુદરમાં ઘટાડો જોવા મળશે. તેની સાથે ગર્ભવતી બહેનોની ડિલિવરી સમયે થતા મૃત્યુદરનો પણ ચોક્કસપણે આંકડો ઓછો થશે. તો મિત્રો, નમોશ્રી યોજનામાં અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અરજદારનું આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, સર્ગભા હોવા માટેનું પ્રૂફ, માતાઓ માટે નવજાત શિશુનું જન્મ પ્રમાણપત્ર, અરજદારનો મોબાઈલ નંબર, અરજદારનો ફોટો, અરજદારની બેંક ખાતાની ડિટેલ્સ, સંપૂર્ણ માહિતી અપલોડ કરવાની થશે મિત્રો ઓનલાઈન અરજી વખતે. તો મિત્રો, આ યોજનામાં અરજી કઈ રીતે કરવાની? મિત્રો, સૌ પ્રથમ નમોશ્રી યોજના અધિકૃત વેબસાઇટની મુલાકાત લેવાની, જે અહીં ટૂંક સમય માટે ઉપલબ્ધ છે. હવે હોમ પેજ પરથી નમોશ્રી સ્કીમની નવનીત અપડેટ જુઓ. ત્યારબાદ અપ્લાય ઓનલાઈન ઓપ્શન પર ક્લિક કરો. હવે રજિસ્ટરનું ફોર્મ ખુલશે, જેમાં તમે તમારી વિગતો દાખલ કરશો. તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે. મિત્રો, આપેલા ફોર્મેટમાં દસ્તાવેજને યોગ્ય રીતે અપલોડ કરો, પછી વિગતો ચકાસો, છેલ્લે સબમિટ બટન પર ક્લિક કરો. તમારું નામ નમોશ્રી યોજના લક્ષ્મી યોજના ગુજરાત બે હજાર ચોવીસ એપ્લિકેશન ફોર્મ સફળતાપૂર્વક નોંધાઈ જશે. અને મિત્રો, પિન સાચવણી. આવી રીતે મિત્રો, તમારી સફળતાપૂર્વક નમોશ્રી યોજનામાં લાભ ઓનલાઈન અરજી થઈ શકશે મિત્રો. અને મિત્રો, આવી કોઈ પણ સરકારી અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.